Hello students, Harsh Barasiya છું, તમારું સ્વાગત છે. આ વિડીયોની અંદર મહત્વની ચર્ચા જે રીતે તમે થંબનેલ વાંચ્યું છે એ જ રીતે થવાની છે કે અંગ્રેજીમાં સોમાંથી સો, બારમું ધોરણ હોય તો સો માર્કનું પેપર આવે છે, એમાં સ્કૂલનો કોઈ રોલ નથી હોતો. દસમું ધોરણ હોય તો એંસી માર્ક પેપર હોય છે, તો એંસીમાંથી એંસી કે સોમાંથી સો આવે કે નહીં? સૌથી પહેલાં તો એક વસ્તુ છે, વર્ષોથી આપણા મગજની અંદર ઘરી ગઈ હોય છે, એ કાઢવાની જરૂર છે. જેણે નાખી છે એણે પાછી લઈ લેવાની જરૂર છે. શું કે ભાષામાં કોઈ દિવસ પૂરા માર્ક આવે જ નહીં, કપાય કપાય કપાય. કે આપણે બાપાની ભાષા નથી, અંગ્રેજી છે, કેટલું બધું ડેવલપમેન્ટ થઈ ગયું છે, એટલા બધા સ્માર્ટ શિક્ષકો થઈ ગયા છે, સ્માર્ટ ક્લાસ થઈ ગયા છે, પદ્ધતિઓ સહેલી આપી ગઈ છે, તોય દસ વર્ષ જૂનો ડાયલોગ અહીં કે રાખવાનો, અંગ્રેજીમાં સોમાં સો આવે જ નહીં, ગુજરાતીમાં સોમાં સો આવે જ નહીં. અરે ભાઈ, નવ્વાણું માર્ક સુધી, એંસીમાંથી સેવન્ટી નાઇન સુધી, ઓગણએંસી સુધી તો આવતા મેં મારા વિદ્યાર્થીઓને જોયેલા છે. તો ક્યાં કપાયો હશે એનો માર્ક? ચલો, બધું પૂછાય છે, ઈમેલ પૂછાય છે, નિબંધ એટલે કે એસે પૂછાય છે, સ્પીચ પૂછાય છે, રિપોર્ટ પૂછાય છે, લેટર પૂછાતો, તો બધું લખવાનું જ હોય છે ને, તો અડધો અડધો માર્ક બધે કાપે તો સેવન્ટી નાઇન કે નાઇન્ટી નાઇન તો આવવા જ ના જોઈએ ને, સીધી વાત છે. જે રીતે પેપરની પદ્ધતિઓ સહેલી થઈ રહી છે અને જે રીતે હવે ભણાવવાની અંદર ઘણા બધા ચેન્જીસ આવી રહ્યા છે, જે રીતે અંગ્રેજી રૂટીનમાં બોલાતું છે, મતલબ બોલાવાનું શરૂ થઈ ગયું છે, જેવી રીતે ગુજરાતી બોલાય છે એવી રીતે વિદ્યાર્થીઓ કેટલા બધા શબ્દો હવે અંગ્રેજીમાં પોતાની જાતે બોલતા થયા છે. ઇન્ટરનેટ આવી ગયું છે. પહેલા ઘણા બધા એવા એ વિસ્તારો હતા જે અંગ્રેજીના કોઈ શિક્ષકો હતા નહીં. આજે પણ ઘણા બધા સ્કૂલોમાં મને આચાર્યશ્રીઓના ફોન આવે છે, વિદ્યાર્થીઓના ફોન આવે છે, અમારી સ્કૂલમાં શિક્ષકો નથી, અંગ્રેજી નથી, તમારા વિડીયો બધા બતાવીએ છીએ. તો અને પાછું કેટલું બધું રિવિઝન થાય ઇન્ટરનેટના માધ્યમથી, કે વિડીયો ચાલુ કર્યો, ગમે ત્યારે સાહેબ નીકળ્યો, સાહેબ બોલવા જ માંડે, એટલું બધું તમે રિવિઝન કરી શકો છો, દરેક ચેપ્ટરને તમે વારે વારે જોઈને ભણી શકો છો, દરેક વસ્તુ તમે કરી શકો છો. તો પછી એવું તમે કેમ કહી શકો કે અંગ્રેજીમાં નાઇન્ટી નાઇન નો આવે? આટલી બધી ફેસિલિટી સાથે, આટલી બધી ફેસિલિટી, ગમે ત્યારે ભણી શકાય, પેપરની પેટર્ન એટલે કે બ્લુ પ્રિન્ટ આટલી સરળ થઈ ગઈ છે, રૂટીનમાં અંગ્રેજી કેટલું બધું આવી ગયું છે, તો ક્યાં મિસ્ટેક થાય કે આવે જ નહીં? આ આ ખ્યાલ છે ને મગજમાંથી કાઢી જ નાખવો જોઈએ કે અંગ્રેજી સોમાં સો આવે જ નહીં, અંગ્રેજી સોમાં સો આવે નહીં. ભાઈ, કેમ ન આવે? લઈ આવવાના છે આપણે, નવ્વાણું સુધી પહોંચી ગયા છે, એક માર્ક નહીં આવે. અને શું લાગે છે, સબૂત વગર હું આ બોલું છું? ના, સાંભળો ઓડિયોને.
Dear Harsh sir, hi, I'm Isha. First of all, wishing you a very happy evening. Uh, I am your student of twelfth Commerce from Ahmedabad, and uh, I just wanted to say thank you for all your hard work and dedication. Your teaching has made a huge impact on me, and I really, really appreciate your efforts and your work. You are such an amazing teacher. Sir, તમારું સમજાવેલું છે ને બધું જ ઇઝીલી સમજાઈ પણ જાય અને એકવારમાં યાદ પણ રહી જાય. You are the one and only. And also, I want to tell you that I have got uh, ninety-nine out of one hundred in English in my tenth, just because of you. Thanks a lot again for that. And uh, the actual purpose of uh, sending you this message is to thank you and uh, bring a smile on your face. કેમ કે તમે તો બહુ હસાવો છો અમને સ્ટુડન્ટ્સને લેક્ચર્સમાં, તો એકવાર અમે પણ ટ્રાય કરીએ કે તમારા ફેસ પર સ્માઇલ આવે. May God bless you and your family with lots of health and wealth, and uh, stay happy always. Thank you so much.
સુના ના, કેસે લગા? આવે જ, બસ પ્રોપર બધી તમારી તૈયારી હોવી જોઈએ. એમસીક્યુ નો પાર્ટ છે એ બધો ક્લિયર થઈ ગયો હોવો જોઈએ. ફકરામાંથી પ્રશ્ન જવાબ લખવાના છે, એની બધી પ્રેક્ટિસ દરેક સાહેબો કરાવતા જ હોય છે. એવું નથી કે હું એકલો જ કરાવું છું. ઇન્ટરનેટના ઉપર તમે હા પછી ભણ આડું શું આવે, નવ્વાણું માર્ક સુધી ના પહોંચવા દઈએ, તમને નેવું ઉપર કે એંસી ઉપર કે સાઠ ઉપર કે પચાસ ઉપર ન જવા દઈએ, એવા ઘણા બધા અવરોધો છે. જેમ કે એમાં ઇન્ટરનેટનો બહુ મોટો ભાગ છે. એમાંય રીલ્સ ને ઇન્સ્ટાગ્રામ ને ફલાણું ને ઢીકણું ને એમાં એમાં રહીચા રહીએ, માંડ એમ નક્કી કરે ભણવું છે મારે, ત્યાં ઓલા નોટિફિકેશન આવ્યા રાખે, નોટિફિકેશન આવ્યા રાખે, નોટિફિકેશન આવ્યા રાખે. એ હાડા એકેય ભણવા ના દે. જેના નોટિફિકેશન બંધ થઈ ગયા એને કામ કાઢી લીધું. મતલબ એ એપ જ જેણે અનઇન્સ્ટોલ કરી દીધી એને કામ કાઢી લીધું. આપણે બોલા બધા વિદ્યાર્થીઓના જે ટોપર બન્યા હોય ને ભારત લેવલે અલગ અલગ એક્ઝામમાં, પછી સીએની એક્ઝામ હોય કે પછી આઈપીએસ, આઈએસ, આઈપીએસની એક્ઝામ્સ હોય, બધી યુપીએસસી, જીપીએસસીની પરીક્ષા હોય, એના ઘણા બધા ટોપર્સ એવું બધા નો કહેતા હોય પણ અમુક એવું કહેતા હોય કે હું તો ફિલ્મ જોતો કે જોતી, હું તો બધા સોશિયલ મીડિયામાં એક્ટિવ હતો કે હતી, છતાંય મને કંઈ વાંધો ન આવે. ભાઈ આ બધા છે ને જન્મજાત ક્વોલિટી લઈને જન્મતા હોય કે ગમે એટલું એ બધું જોવે આ તે અન્ય તો એનું મગજ ડિસ્ટ્રેક્ટ થાય નહીં. પણ બધાની અંદર એ ક્વોલિટી નથી હોતી, સામાન્ય માણસોની અંદર એ ક્વોલિટી નથી હોતી કે ડિસ્ટ્રેક્ટ ના થાય. આપણને એક રોડ ઉપર જતા એક હોર્ડિંગ આડો આવે છે ને, તો એ હોર્ડિંગમાં જોતા રહી જાય છે, એટલું બધું ડિસ્ટ્રેક્ટ કરી દે છે. એને ન નડતું હોય. એ હજારમાંથી બે જણા હોય, એ હજારમાંથી બે જણાને આપણે ફોલો ન કરાય, આપણે બધું બંધ જ રખાય, <clears throat> આપણું બધું વિખાઈ જતું હોય. અને એ બે જણા જે કહેતા હોય ને કે હું સોશિયલ મીડિયા વાપરું છું, ફિલ્મો જોઉં છું, બધું કરું છું, છતાંય મને કોઈ વાંધો ના આવ્યો, ટોપર બનીને બહાર આવ્યો. એ એકવાર વાંચે ને ત્યાં યાદ રહી જતું. એવી એની અંદર સેન્સ, ગજબનું એવું માઇન્ડ હોય, જન્મજાત જ હોય છે.
એવું ડેવલપ કર્યું હોય તો તો વાત જુદી છે, અને એ ડેવલપ કરવામાં જ આ બધું જે નડતું હોય છે એને સાઈડમાં રાખવું જ પડતું હોય છે. તો એ જન્મજાત જ છે. આપણે પચાસ વખત વાંચી છે ત્યારે યાદ રાખીએ. એ ક્વોલિટીને કેમ કમ્પેર કરતા? એણે ફિલ્મો જોયા, એણે ઇન્સ્ટાગ્રામ વાપર્યું, એણે ફેસબુક વાપર્યું, એણે રીલ્સો જોઈ, છતાં એ ટોપર બન્યો. મારે એ બધું કરીને ટોપર બનવું છે. ના, એને એક જ વાર જોવે, એક જ વાર સાહેબ સમજાવે, બધું સમજાઈ જાય છે. એક જ વાર કંઈક કરે તો બધું ખબર પડી જાય છે. આપણે લેવલ કમ્પેરિઝન કરવાનું કે એની મહેનતમાં અને આપણી મહેનતમાં શું ફરક છે. એણે એકવાર વાંચીને યાદ રહી ગયું, આપણે નથી રહેતું, તો આપણે ડબલ વાર વાંચવું પડે છે, સમય જાય છે અને એમાંય પાછું સોશિયલ મીડિયા ખાઈ જાય છે. બંધ કરવા સિવાય છૂટકો નથી. જેવું કહેતા હોય ને કે જોવું હોય એમ કોઈ વાંધો નહીં, સારી સારી વસ્તુ જોવી જોઈએ, <laughs> જોવી છે સારી સારી જ વસ્તુ, પણ આડી બધી ઇન્સ્ટાગ્રામ બીજી બધી રીલ્સને પુશ કરી કરીને ચક્કરે ચડાવી દે છે માઇન્ડ. એક વસ્તુ સારી જોવા જાય છે, દહ તો બીજી આવે છે. મેઇન ફોકસ એ છે, મેઇન થિંગ એ છે કે તમે આ બધું બંધ કરીને પ્રોપર જે સેક્શનમાં જે પૂછાય છે એના એક એક પોઈન્ટને, ચાહે બારમા ધોરણ કે દસમા ધોરણ, પેરેગ્રાફ ઉપરથી પ્રશ્ન જવાબ દે, ઉચકાવી ઉચકાવી જોઈ લો. ફંક્શન પૂછાય છે ઉચકાવી ઉચકાવી જોઈ લો. જે રાઇટિંગ સેક્શનની અંદર ઈમેલ, રિપોર્ટ ને બધું પૂછાય છે એને જોઈ લો. એની લખવાની ધૂમ ધડાકા સાથે પ્રેક્ટિસ કરો. એવું નહીં કે ઘણા બધા એવા હોય છે કે જ્યારે પ્રી બોર્ડ્સ કે પ્રેક્ટિસ પેપર બધા ચાલતા હોય ને ત્યારે અમુક જે નિબંધ આ તેની હોય છે ને એ લખે જ નહીં, આગળનું બધું લખવાની પ્રેક્ટિસ કરી, પછી સીધા કે હું એક્ઝામમાં જઈને લખીશ. એટલે ભાઈ જેની પ્રેક્ટિસ જ નથી કરી એક્ઝામમાં તું શું પૂછડો ભાઈ લખવાનો ભેંસનો પોતડો. પ્રેક્ટિસ કરવામાં આપણે પાછા પડીએ છીએ. પ્રેક્ટિસ છે નહીં, તમારા પેપર ત્યાં જઈને લખવાનું છે, તો વાંચવાની પ્રેક્ટિસ કઈ કાંઈ નહીં થાય. તમારે જે લખવાનું છે એ લખવાની પ્રેક્ટિસ થવી જોઈએ. ઓછામાં ઓછા એક એક વિષયના આખા વર્ષ દરમિયાન દસ પંદર પેપર ઓછામાં ઓછા લખાયેલા હોવા જોઈએ અને એ પૂરા સમર્પણ ડેડિકેશન સાથે લખાયેલા હોવા જોઈએ. આ નવ્વાણું માર્ક સુધી પહોંચવાની, સો માર્ક સુધી પહોંચવાની આ એક ટ્રેક છે, રસ્તો છે, સિસ્ટમ છે, સ્ટ્રેટેજી છે. નહીંતર નથી પહોંચાતું ભાઈ. જેણે આ સુધી પહોંચ્યું હોય રમતા રમતા નહીં પહોંચાઈ ગયું હોય, અને કદાચ રમતા રમતા એ વ્યક્તિથી પહોંચાઈ ગયું હોય તો એની પાસે ગોડ ગિફ્ટ છે એવું સમજી લેવાનું. આપણી પાસે નથી ગોડ ગિફ્ટ, તો આપણે ડેવલપ કરવા માટે મહેનત કરવી જ પડશે. અને એ વસ્તુ પાછળ જો તમે મહેનત કરો છો ને, હે એ મહેનત તમને આગળના કોઈ પણ ફિલ્ડમાં તમે જશો પછી મહેનત તમારી રંગ લાવશે, કારણ કે તમને મહેનત કરવાની પ્રેક્ટિસ, માર્ક લાવવાની પ્રેક્ટિસ આપણા હાથમાં નથી. એ તો જે સાહેબો ચેક કરવાના છે એ એના ઉપર જાય ને તમે આખું પેપર કદાચ ગજુ ગમે એવું લખ્યું, પણ કોઈ શિક્ષકના મગજમાં હજી એવું છે કે આમ ભાષાના પેપરની અંદર પૂરા માર્ક ન આપવાના, એટલે અડધો અડધો કાપે છે, તોય આપણે માર્ક ન આવતા હોય. પણ એનો મતલબ એમ નથી કે એ ધારીને આપણે મહેનત જ ન કરીએ ને એવું પેપર જ ના લખીએ કે એમ આવવાનો જ નથી માર્ક.
નિશાન ચૂક માફ, નિશાન ચૂકાઈ જ માફ, ભાઈ નિશાન ચૂકાઈ ગયું, પણ નહીં માફ નીચું નિશાન, નિશાન જ ન નાખ્યું, આમ નીચે બાણ જવા દીધું. તારો ડોહો ન્યા મારવાનું છે બાણ, ત્યાં મારવાનું છે ત્યાં મારીને કુકડા છાપ. ભાષામાં પૂરા માર્ક આવે જ નહીં. આ ધારીને જ પેપર લખાય એને પૂરા માર્ક આવવાના. પણ ઘણા એવા અણધાર્યા અવતરેલા માણસો હોય, એક્સ્ટ્રા ઓર્ડિનરી પર્સનાલિટી, એ આમાં ન આવે, પછી આ ગેમમાં ન આવી જાય, આ ટ્રેપમાં ફિટ ન થાય, તો એ શું વિચારે, આવે જ. અરે મને હું હમણાં ગોતતો હતો, મેં બે ત્રણ વર્ષ પહેલા એનો આખો એક પ્રસંગ વાંચેલો, પ્રસંગ એટલે રિયલ ઘટના વાંચેલી ન્યૂઝપેપરની અંદર. અરે એ વખતે કટિંગ કરવાનું, સેવ કરવાનું રહી ગયું, પણ રિયલ સીબીએસઈ બોર્ડનો પ્રસંગ છે. ઇંગ્લિશ મીડિયમ આવે એમાં એમાં ઇંગ્લિશ ભાષાનું નહીં પણ ફિલોસોફી કે સાયકોલોજી બેમાંથી એક હતું. ઇંગ્લિશ મીડિયમ હોય એટલે ફિલોસોફી સાયકોલોજીનું પેપર હોય ઇંગ્લિશમાં જ લખવાનું હોય, બીજું તો કંઈ આવે નહીં ત્યાં. તો એ પેપર આખું એણે હિન્દી લેંગ્વેજમાં લખ્યું. હવે તમે વિચારો, ઇંગ્લિશ મીડિયમમાં ભણો છો તમે હિન્દી મીડિયમમાં હિન્દી લેંગ્વેજમાં લખો, તમે ગુજરાતી મીડિયમમાં ભણો છો ને ગુજરાતીનું કે મેથ્સ સાયન્સનું પેપર ઇંગ્લિશ મીડિયમમાં ઠપકારો તમે ઇંગ્લિશ ભાષામાં, લોચો પડી જાય ચેક કરવાવાળા. તો ગોટે ચડ્યા એને ચેક કરનારાઓ. આવા ચેક કરનારાઓ જ્યારે મળશે ને ત્યારે કામ થશે આપણું, આપણી સફળતા, આપણી જે મહેનત છે એ રંગ લાવશે. ચેક કરનારાઓએ મિટિંગ કરી, લખ્યું છે સો ટકા અણી શુદ્ધ સાચું છે, એક ભૂલ નથી, એક શબ્દની શું અક્ષરની ભૂલ નથી, પણ લખ્યું છે હિન્દીમાં, છે ઇંગ્લિશ મીડિયમ. તો શું કરવું? અંતે બોર્ડની પણ પરમિશન લીધી, બધુંથી ને એના ડાયરેક્ટર સાથે બધે વાત કરીને એવું એ લોકો કન્ક્લુઝન ઉપર આવ્યા કે એને પૂરા માર્ક આપો, કારણ કે લેંગ્વેજનું પેપર નથી, હે સાયકોલોજી ફિલોસોફીનું પેપર છે, ભાષા એમાં અવરોધ કરતી નથી. અને પૂરેપૂરા સો માંથી સો આવ્યા. ચલો આપણે અંગ્રેજી માટે એવું કહી શકીએ કે અંગ્રેજી ભાષા છે તો એમાં આપણે પૂરા માર્ક ન આવે, કારણ કે આપણી માસી કહેવાય, માં તો નથી. પણ માં તો ગુજરાતી છે, તો ગુજરાતીમાં સો માંથી સો આવવા જોઈએ ને, એમાં શું કામ કપાય છે? એકેયમાં બે માંથી કપાવવાનું, કારણ કે સમય હતો શરૂઆતનો જ્યારે એવું કહેવાતું કે પૂરા માર્ક ન આવે. પણ હવે આપણે કેટલા ડેવલપ થયા, ક્યાં સુધી એ જૂની જૂની વાતો આ વાગોડે રાખશું, ક્યાં સુધી નીચા નીચા નિશાન લીધા રાખશું, કોઈથી આગળ આવવાનું જ નહીં. એ જે એક સ્ટેટસ રખાઈ ગયું વોટ્સઅપની અંદર કે ઇન્સ્ટાગ્રામની અંદર, સ્ટેટસ બદલવાનું જ નહીં. હવે બદલવાનું કે આવે પૂરા સો માર્ક, જેમ ગણિતમાં જેમ વિજ્ઞાનમાં આવે છે એમ એમાંય આવે પૂરા માર્ક, કેમ ન આવે?
પેપર ચેકિંગ એટલું લિબરલ થઈ ગયું. ગયા વર્ષે બોર્ડની ગાઈડલાઈન વાંચો તમે, કે જવાબ લખ્યો હોય પણ એની અંદર જવાબ જે છે એ આવી જતો હોય તો માર્ક આપવા. પ્રશ્ન આખો એમાં પ્રશ્ન ઉપરથી જવાબ હોય તો એમાં જવાબની જે સેન્સ આવી જતી હોય તો જવાબ આપ, હાજર સાચો જ જવાબ આપી. આખી ગાઈડલાઈન આવી. લિબરલ થવું, એ જે સ્ટુડન્ટ જે લખે છે એની પાછળનો એનો ભાવને સમજવાની કોશિશ કરવી. બોર્ડનું જે આની પાછળનું કારણ હોય, પણ શિક્ષકોએ આ વસ્તુ પર ફોકસ કરવું જ પડશે. વિદ્યાર્થીનો ભાવ શું છે? શબ્દો તો આડાઅવળા મારાય થઈ શકે ભાઈ, તમારે થાય, પણ એમાં એનો રોલ શું છે? સ્ટુડન્ટ્સ કેવા શું માંગે છે? જે કહેવા માંગે છે એ જ શબ્દો હોવા જોઈએ તો તો દુનિયા ઉલટી જાય. જે કેવું જોઈએ એવા જ શબ્દો આવે છે તોય આખી દુનિયામાં બધું ઊંધું લેવાતું હોય તો આની ક્યાં વાત? એટલે આપણે તમ તારે અત્યારે જે ગુજરાતમાં હાલે છે મોરે મોરો અડાડી પેપર લખી દેવું કે ગ્રામરની ભૂલ ના થવા દેવી, અંગ્રેજીની વાત છે, સ્પેલિંગ ભૂલ ના થવા દેવી, ગ્રામરનો સ્ટ્રક્ચર ના પેલું આડાઅવળું થવું જોઈએ, અને જે ક્રમ વાઇઝ બધા પ્રશ્નો સરખા લખાવા જોઈએ, ચેક ચાક ના હોય તો શું માર્ક ના મળે યાર. પછી કેટલું પરફેક્શન જોઈએ આપણે દસમા ધોરણના બારમા ધોરણના વિદ્યાર્થી પાસેથી પરફેક્શન માટે શું આપણે ઈસરોના વૈજ્ઞાનિક જેવું પરફેક્શનની આશા રાખશું? હે, કે એના મંગળ મિશનમાં હંડ્રેડ પર્સન્ટ પરફેક્શન જોઈએ, પણ આને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા સુધીનું પરફેક્શનમાં તો હા પાડો ભાઈ. એ શિક્ષકો, એટલી તો વિનંતી છે તમને કે આ સૂત્ર તમે બદલાવો ને હું બદલાવું. હંડ્રેડ પર્સન્ટ પરફેક્શન થશે એક વખત. અત્યારે ધીમે ધીમે એને પરફેક્શન ઉપર લઈ જશું તો એક દિવસ એ હંડ્રેડ પર્સન્ટ પરફેક્શનમાં આગળ વધશે જ. બસ, બીજું કંઈ પૂછવું હોય તો બીજા કોઈ ટોપિક ઉપર જો તમને એમ લાગે કે આમાં આ વસ્તુ મને મૂંઝવણ છે તો મને કહેજો. આપણે આવી રીતે વિડીયોના માધ્યમથી, લેક્ચરના માધ્યમથી સોલ્વ કરીશું. જય જય ભારત, વંદે માતરમ, જય સ્વામિનારાયણ.